ખાનગી શાળાઓની મનમાની પર સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે. દેશની સર્વોચ્ચ અદાલતે આપેલા મહત્વના આદેશમાં જણાવ્યું છે કે ફરી નિયમન ફી નિયમન સમિતિએ નિયત કરેલી ફીની વધુ ફી શાળાઓ માંગી શકશે નહીં. સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે અગાઉના વર્ષોમાં ફી નિયમન સમિતિએ નક્કી કરેલી ફી અને વિદ્યાર્થીઓ ભરેલી અથવા શાળા દ્વારા આવી વસૂલાયેલી ફી સુપ્રીમ કોર્ટના અંતિમ નિર્ણયને આધીન રહેશે. ખાનગી શાળાઓની તરફેણમાં ગુજરાત હાઈકોર્ટના હુકમને પડકારતી ફી નિર્ધારણ સમિતિની અરજીના પગલે સુપ્રીમ કોર્ટે આ વચગાળાનો આદેશ આપ્યો છે. નક્કી કરેલ ઉપરાંત વિદ્યાર્થીઓ ભરેલી અથવા શાળા દ્વારા વસૂલાયેલી ફી કોર્ટના અંતિમ નિર્ણયને આધીન રહેશે તેવો આદેશ કરવામાં આવ્યો છે. ખાનગી શાળાઓની તરફેણમાં ગુજરાત હાઈકોર્ટના હુકમને પડકારતી અરજી કરવામાં આવી હતી અને દેશની સર્વોચ્ચ અદાલતે આપેલા મહત્વના આદેશમાં જણાવ્યું કે ફી નિયમન સમિતિએ નિયત કરેલી ફીથી વધુ ફી શાળાઓ માંગી શકશે નહીં. સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે અગાઉના વર્ષોમાં ફી નિયમન સમિતિએ નક્કી કરેલી ફી અને વિદ્યાર્થીઓ ભરેલી અથવા શાળા દ્વારા આવી વસૂલાયેલી ફી સુપ્રીમ કોર્ટના અંતિમ નિર્ણયને આધીન રહેશે. ખાનગી શાળાઓની તરફેણમાં ગુજરાત હાઈકોર્ટના હુકમને પડકારતી ફી નિર્ધારણ સમિતિની અરજીના પગલે સુપ્રીમ કોર્ટે આ વચગાળાનો આદેશ આપ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોન લાઈન પર જોડાયા છે. ધવલ, અપડેટ જણાવશો. ધવલ.
શાળાઓ જે મનમાની કર જી ચોક્કસથી અન્વી, જે ખાનગી શાળાઓ મનમાની કરતી હોય છે ફીને લઈને, તેના ઉપર સુપ્રીમ કોર્ટ દ્વારા અત્યારે હાલ જે છે તે રોક લગાવવામાં આવી છે. જે એફઆરસી કમિટીએ નિયત કરેલી જે ફી છે તે વસૂલમાં વસૂલી શકાય છે, તેનાથી વધુ જે ફી છે તે ખાનગી શાળાઓ માંગી શકે નહીં તેવી અરજી કરવામાં આવી છે. તેના અગાઉના વર્ષોમાં ફી નિર્ધારણ સમિતિએ નક્કી કરેલા ઉપરાંત વસૂલાયેલી ફી અંગે સુપ્રીમ કોર્ટે મહત્વનું જે અવલોકન છે તે કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીએ ભરેલી ફી શાળા દ્વારા અથવા વસૂલાયેલી ફી સુપ્રીમ કોર્ટના અંતિમ નિર્ણયને જે આધાર છે તેના આધારે રહેશે અને ગુજરાત હાઈકોર્ટના હુકમને જે પડકારતી અરજી છે તે પણ સુપ્રીમ કોર્ટમાં કરવામાં આવી હતી, તેને જ લઈને વચગાળાનો જે હુકમ છે તે સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે.
જી, આભાર માહિતી આપવા માટે.